વડોદરા શહેરમાં ચોમાસાની શરૂઆતથી જ ભૂવા પડવાની શરૂઆત થઈ ગઈ છે. આજે 18 જૂન અકોટા-મુજમહુડા રોડ પર ત્રીજો ભૂવો પડ્યો હતો. ગત વર્ષે આ રોડ પર 17 ભૂવા પડ્યા હતા. ત્યારે આવનારા દિવસોમાં સમગ્ર શહેરમાં ભૂવા ન પડે એ માટે કોંગ્રેસ કાર્યકરે હવન કર્યો હતો. આ ભૂવા હવનમાં સ્થાનિક લોકો હાજર રહ્યા હતા. લોકોએ હવે ભૂવા ન પડે એ માટે ભગવાનને પ્રાર્થના પણ કરી હતી. વડોદરા શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં ભૂવા પડવાનું યથાવત ચાલુ છે. ત્યારે આજે વડોદરાના મુજમહુડા ત્રણ રસ્તા પાસે એક મોટો ભૂવો પડ્યો હતો. આ ભૂવાના કારણે વાહન વ્યવહાર પર અસર પડી હતી. સ્થાનિક લોકોએ આ ભૂવામાં કોઈ અકસ્માત ન સર્જાય એ માટે બેરિકેડ પણ મૂકી દીધા હતા. પસાર થતા રાહદારીઓને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. પડેલા ભૂવા અંગે કોંગ્રેસના મહામંત્રી ચિરાગ શાહે અનોખી રીતે વિરોધ પણ કર્યો હતો. તેણે ભૂવાની સામે જ બેસીને પૂજાપાઠ કરી હવન પણ કર્યો. આ ભૂવા હવનમાં મોટી સંખ્યામાં સ્થાનિકો પણ જોડાયા હતા અને સાથે સાથે પૂજા અર્ચના કરી હતી. ભૂવા અંગે કોંગ્રેસના મહામંત્રી ચિરાગ શાહે કહ્યું કે ચોમાસાની શરૂઆત સાથે ભૂવા પડવાની શરૂઆત થઈ ગઈ છે. આજે ત્રીજો ભૂવો પડ્યો છે. ગત વર્ષે 17 ભૂવા પડ્યા હતા અને નવાઈની વાત તો એ છે કે કરોડો રૂપિયાનો ખર્ચ કરવા છતાંય ભૂવાઓ પડી રહ્યા છે. જેટલા મોટો ભૂવો એટલો મોટો ભ્રષ્ટાચાર. આગામી દિવસોમાં શહેરમાં ભૂવા ન પડે એ માટે આજે ભૂવા હવન રાખવામાં આવ્યો હતો અને તંત્ર સારી કામગીરી કરે તેવી પ્રાર્થના પણ કરવામાં આવી હતી.
વડોદરાની અંદર સમગ્ર વડોદરામાં જે ગત વર્ષે વરસાદ પડ્યો ત્યારબાદ અસંખ્ય ભૂવાઓ પડ્યા છે અને એ આજ દિન સુધી ભૂવા પડવાનો સિલસિલો યથાવત છે. આપણે જોઈ શકીએ છીએ વડોદરામાં જે અકોટાથી મુજમહુડા સુધીનો જે રોડ હતો એ રોડ ઉપર અસંખ્ય ભૂવા પડ્યા હતા અને હાલમાં પણ એ ભૂવા પડી રહ્યા છે. અને એ જે ભૂવા પૂરવા પાછળ પાલિકા દ્વારા કરવામાં આવેલો જે ખર્ચ છે એ કરોડોમાં ખર્ચ કરવામાં આવ્યો છે અને વારંવાર જે જગ્યાએ ભૂવા પડ્યા હતા એ જ જગ્યાએ વારંવાર ફરી ભૂવા પડી રહ્યા છે. એનો મતલબ એ થયો કે પાલિકા દ્વારા જે છે એ માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. આજે જે વરસાદ પડ્યો, પ્રથમ વરસાદ પડ્યો અને ભૂવો પડ્યો છે, એટલે આજે અમે અહીંયા એક અનોખો વિરોધ કર્યો છે. અમે અહીંયાના સ્થાનિક રહીશોને સાથે રાખીને અહીંયા હવન કરવામાં આવ્યો. હવન કરીને અમે ભગવાનને પ્રાર્થના કરી છે કે આ જે તંત્રમાં બેઠેલા જાડી ચામડીના જે લોકો છે, જે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, એ લોકોને ભગવાન સદબુદ્ધિ આપે. જે સત્તા ઉપર બેઠેલા જે લોકો છે, આને આનાથી આંખ આડા કાન કરી રહ્યા છે, એ લોકોને સદબુદ્ધિ આપે અને સમગ્ર વડોદરામાં જે ભૂવા પડવાનો જે સિલસિલો છે એ બંધ થાય એ અમે આજે ભગવાનને પ્રાર્થના કરી છે હવનના માધ્યમથી. અને હવે આવનાર સમયમાં આ રસ્તા ઉપર ભૂવા ના પડે એની અમે અપેક્ષા રાખીએ છીએ તંત્ર પાસે. અને આ જે ભૂવાનું છે તાત્કાલિક ધોરણે પૂરાણ કરવામાં આવે. આ બહુ ભયજનક ભૂવો છે અને અહીંયા આપણે જોઈએ કે આ ત્રણ રસ્તા છે, જે મુખ્ય ત્રણ રસ્તા કહેવાય આપણે અકોટાથી લઈને મુજમહુડા સુધી, બાજુમાં જ વોર્ડ કચેરી આવી છે, પીએફની ઓફિસ આવી છે.
એટલે આ રસ્તા ઉપર અત્યારે જે ટ્રાફિક છે એ પણ ધમધમતો ટ્રાફિક રહે છે, એટલે કોઈ જાતની જાનહાનિ ના થાય. ભગવાનને અમે આજે એ પણ પ્રાર્થના કરી છે કે ભૂવાના કારણે કોઈ જાતને કોઈને નુકસાન ના થાય, એ જ અમારી આ પ્રાર્થના છે. અને આ જે છે અમે આજે એ રીતે અમે વિરોધ નોંધાવ્યો છે.